મહારાષ્ટ્રના પાલઘરથી કદમ કદમ બઢાવી પંચોતેરસો કિલોમીટરની પગપાળા હજ યાત્રાએ નીકળી યુવતી. મક્કા મદીનાની એક વર્ષ જેટલી પગપાળા હજ યાત્રા સનાએ શરૂ કરી છે. પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈ પહોંચશે મક્કા. ભરૂચમાં આજે મુસ્લિમ બિરાદરોમાં અનોખી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એક યુવતીને વધાવવા અને તેના સ્વાગત માટે ભરૂચ સ્ટેશન ખાતે મુસ્લિમ બંધુઓ જોડાયા હતા. મહારાષ્ટ્રના પાલઘરથી હજ પડવા મક્કા મદીના નીકળેલ મુસ્લિમ યુવતી ભરૂચ ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સ્વાગતમાં લઘુમતી સમાજના આગેવાનો અને લોકો જોડાયા હતા. મુસ્લિમ સમાજના બિરાદરો મક્કા મદીનાની હજયાત્રા કરતા હોય છે. મક્કા મદીનાની હજયાત્રાનું ભારત સહિત વિશ્વના તમામ મુસ્લિમોમાં ખૂબ જ મહત્વ રહેલું છે. ત્યારે મહારાષ્ટ્રના પાલઘરથી યુવતી પગપાળા પદયાત્રા કરીને મક્કા મદીના હજ પડવાનું નક્કી કર્યું હતું. સના બાવીસ દિવસ પહેલા મહારાષ્ટ્રના પાલઘરથી નીકળીને ગુજરાતના વિવિધ જિલ્લામાંથી પસાર થઈ ભરૂચમાં આવી પહોંચતા તેનું ઠેર ઠેર મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યુવતી આજરોજ ભરૂચ સ્ટેશન ખાતે આવી પહોંચતા તેનું મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. આ યુવતી ભરૂચ ખાતે ટૂંકું રોકાણ કરી રાજસ્થાન, પંજાબથી વાઘા બોર્ડર પાસ કરીને પાકિસ્તાન, ઈરાન, ઈરાક થઈ એક વર્ષની સફર કરી પંચોતેરસોથી વધુ કિલોમીટરની પદયાત્રા ખેડીને મક્કા મદીના પહોંચશે, જ્યાં હજ પડશે. ભરૂચમાં આ યુવતીનું મુસ્લિમ બિરાદરો દ્વારા આવકાર સાથે ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. આ પદ હજયાત્રીઓના દીદાર માટે મુસ્લિમ લોકો જોડાયા હતા અને યાત્રા સારી રીતે પૂર્ણ કરે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. હાલ આ યુવતીએ પાકિસ્તાનમાં વિઝા માટે અરજી કરી છે, તે સિવાયના દેશોએ વિઝા આપી હોવાનું જણાવ્યું હતું. Reporter Azhar Pathan, Saturday news, Bharuch.
मेरा नाम सना अंसारी है। मैं मुंबई महाराष्ट्र से पैदल हज करने के लिए निकली हूँ। मेरा ये सफ़र साढ़े सात हज़ार किलोमीटर का है और इसमें पांच कंट्री से मैं जाने वाली हूँ, India, Pakistan, Iran, Iraq, Kuwait, Saudi Arabia. और अभी तक मैंने लगभग हमको निकल के बाईस दिन हो गया है और तीन सौ किलोमीटर हमारा सफ़र कंप्लीट हो गया है। और आज हम भरूच में हैं और भरूच के लोगों ने बहुत अच्छे से स्वागत किया है। ये दरगाह के पास हम यहाँ पे आज पहुँचे हैं। आज बाईसवां दिन हमारा है और इंशाल्लाह आगे हम एक साल में पहुँचेंगे और दो हज़ार पच्चीस की हम हज करने वाले हैं। मैं और मेरे महरम हम दोनों ही हज करेंगे दो हज़ार पच्चीस की। तो आप सब हमारे लिए दुआ करिए कि अल्लाह ताला हमारा सफ़र आसान करे। अस्सलाम वालेकुम।